હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 8 પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર 4 મારી વાર્તાની સમજ મેળવશું. તો ચાલો આજે લખીએ મારી વાર્તા. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જ હશે. આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જ હશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપને યાદ જ હશે. આવી તમે તમારા ઘરમાં કે ગામમાં સાંભળેલી વાર્તા નીચેના ભાગમાં લખો. અહીં મારા ગામમાં સાંભળેલી વાર્તા હું લખું છું. બાળમિત્રો, તમે તમારા ઘરે કે ગામમાં સાંભળેલી વાર્તા લખી શકો છો. વાર્તાનું નામ દુર્જન કાગડો. કોની પાસેથી સાંભળી? દાદાજી પાસેથી. આ રીતે વિદ્યાર્થી મિત્રો, વાર્તાનું નામ અને કોની પાસેથી સાંભળી તેની માહિતી લખવાની. હવે વાર્તા લખીએ. એક નદીના કિનારે શંકરનું એક મંદિર હતું. પછવાડે પીપળાનું મોટું ઝાડ. એ ઝાડ ઉપર એક હંસ અને કાગડો રહેતા હતા. કાગડો આ હંસની ખૂબ ઈર્ષ્યા કરે. એને હંસ દીઠે ન ગમે. ઉનાળાના દિવસો હતા. એક થાકેલો પાકેલો મુસાફર બપોરના સમયે પીપળાના ઝાડ પાસે આવ્યો. તેણે પોતાના ધનુષ બાણ ઝાડના થડના ટેકે મૂક્યા ને તે આરામ કરવા ઝાડના છાંયે સૂતો. થોડી વારમાં તે ઘસઘસાટ ઊંઘી ગયો. થોડા સમય પછી એના મોં પરથી ઝાડનો છાંયો જતો રહ્યો ને તેના મોં પર તડકો આવ્યો. ઝાડ ઉપર બેઠેલા હંસને મુસાફરની દયા આવી. મુસાફરના મોં પર તડકો ન આવે તે માટે પોતાની પાંખો પસારી છાંયો કર્યો. કાગડાએ આ જોયું. કાગડાને હંસની આવી ભલાઈ બિલકુલ પસંદ ન આવી. તેણે હંસને ફસાવી દેવાનો પેંતરો રચ્યો. કાગડો ઉડતો ઉડતો આવ્યો અને મુસાફર પર ચરકીને નાસી ગયો. કાગડાની ચરક મુસાફરના મોં પર પડવાથી તે જાગી ગયો. જાગીને તેણે ઉપર હંસને બેઠેલો જોયો. તેને થયું, આ હંસ જ મારા પર ચરક્યો લાગે છે. ગુસ્સે થયેલા મુસાફરે હંસને બાણથી વીંધીને પોતાનો ગુસ્સો ઉતાર્યો. આમ દુર્જનની સાથે રહેવાથી પરોપકારી હંસે પોતાનો પ્રાણ ગુમાવ્યો. વાર્તામાંથી શું શીખવા મળે છે? દુર્જન માણસોના સહવાસમાં રહેવાથી હંમેશા આફતોમાં ફસાઈ જવાય છે, એટલે દુર્જન માણસોથી દૂર જ રહેવું જોઈએ. વાર્તાનું કોઈ એક ચિત્ર દોરો. દુર્જન કાગડો. અહીં પ્રવૃત્તિ 4 પૂર્ણ થાય છે. ધોરણ 8ની અન્ય પ્રવૃત્તિ તમે અમારી પ્લેલિસ્ટની લિંક પરથી મેળવી શકો છો.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને ઓપન સ્ટડી પોઈન્ટ ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.